સુરતના ઉમરામાં ટ્યુશન ક્લાસીસના શિક્ષક પર દુષ્કર્મનો આરોપ. પ્રજ્ઞા ઓનિયાની નામના શિક્ષક પર વિદ્યાર્થીની પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. ફરિયાદ નોંધાતા આરોપી શિક્ષકની ઉત્તરાખંડથી ધરપકડ કરવામાં આવી છે. તો સુરતથી આ સમાચાર. સુરતના ઉમરામાં ટ્યુશન ક્લાસીસના શિક્ષક પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. પ્રજ્ઞા ઓનિયાની નામના શિક્ષક પર વિદ્યાર્થીની પર દુષ્કર્મનો આરોપ. ફરિયાદ નોંધાતા આરોપી શિક્ષકની ઉત્તરાખંડથી ધરપકડ કરી લેવામાં આવી છે. પ્રજ્ઞા ઓનિયાની નામના શિક્ષક પર વિદ્યાર્થીની પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. ફરિયાદ નોંધાતા આરોપી શિક્ષકની ઉત્તરાખંડથી ધરપકડ કરવામાં આવી છે. તો સુરતથી આ સમાચાર. સુરતના ઉમરામાં ટ્યુશન ક્લાસીસના શિક્ષક પર દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. પ્રજ્ઞા ઓનિયાની નામના શિક્ષક પર વિદ્યાર્થીની પર દુષ્કર્મનો આરોપ. ફરિયાદ નોંધાતા આરોપી શિક્ષકની ઉત્તરાખંડથી ધરપકડ કરી લેવામાં આવી છે.